નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ભારતીય રાજકારણ અને અર્થતંત્રમાં હંમેશા અમર રહેશે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નામ.
ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર સિંઘ માત્ર એક વડાપ્રધાન જ નહોતા, પરંતુ એક દૂરંદેશી અર્થશાસ્ત્રી હતા. તેમણે ભારતને આર્થિક મુશ્કેલીઓમાંથી બહાર નીકાળીને વિકાસના માર્ગે દોરી ઉદારીકરણના શિલ્પી તરીકે તેમનું યોગદાન અમૂલ્ય આપ્યું છે. ડોક્ટર સિંઘ એકમાત્ર એવા વડાપ્રધાન હતા જેમના હસ્તાક્ષર ભારતીય ચલણી નોટો ઉપર શોભ્યા હતા. રિઝર્વ બેંકના ગવર્નર તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન છપાયેલી નોટો ઉપર તેમના હસ્તાક્ષર હતા. ડોક્ટર મનમોહન સિંહે નાણામંત્રી તરીકે વર્ષ ઓગણીસો એકાણુંમાં ભારતને આર્થિક પતનમાંથી બહાર કાઢતા આર્થિક ઉદારીકરણની શરૂઆત કરી હતી, જેમાં ઉદ્યોગો ઉપર સરકારી નિયંત્રણમાં ઘટાડો, પ્રત્યક્ષ વિદેશી રોકાણને વધારવું અને માળખાગત સુધારા લાગુ કરવાનો સમાવેશ થાય છે. તેમના આ આર્થિક સુધારાઓએ ભારતનું અર્થતંત્ર વૈશ્વિક બજારો માટે ખોલી નાખ્યું હતું. તો ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંઘની કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ જોઈએ. મનરેગા યોજના, ગરીબોને રોજગારી આપવા માટે શરૂ કરાયેલી આ યોજના તેમની દીર્ઘદ્રષ્ટિ દર્શાવે છે. વેટ, વેચાણ વેરાના સ્થાને વેટ લાગુ કરીને કર વ્યવસ્થાને સરળ બનાવી. આધાર કાર્ડ, દેશના નાગરિકોની ઓળખ માટે આધાર કાર્ડ જેવી મહત્વપૂર્ણ યોજના શરૂ કરી. ડોક્ટર સિંઘ તેમની મૌન રહેવાની શૈલી માટે પણ જાણીતા હતા. હજારો જવાબો સે અચ્છી હૈ મેરી ખામોશી, ન જાને કિતને સવાલો કી આબરૂ રખી. આ પંક્તિઓ તેમના વ્યક્તિત્વનું સચોટ વર્ણન કરે છે. ડોક્ટર મનમોહન સિંઘના નિધનથી ભારતે એક મહાન વિઝનરી, કુશળ અર્થશાસ્ત્રી અને સંવેદનશીલ નેતા ગુમાવ્યા છે. તેમનું યોગદાન ભારતીય ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખાશે.